ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રથયાત્રાની તૈયારી સાથે ભગવાનના વાઘા પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. વેલવેટ, ગજી સિલ્ક સહિતના કાપડમાંથી આ વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. બનારસ, વૃંદાવન, મથુરા, બેંગલુરુથી કાપડ મંગાવવામાં આવ્યું. ડાયમંડ, જરદોશી, મોતી વર્કથી અલંકાર તૈયાર કરવામાં આવ્યા. ભગવાન જગન્નાથજીના સાત જોડી વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદના જ કારીગર દ્વારા આ વાઘા તૈયાર કરવામાં આવ્યા.
વિશ્વ વિખ્યાત અમદાવાદની એકસો ને સુડતાલીસમી Rathyatra યોજાવાની છે, ત્યારે ભગવાન જગન્નાથજી રથ પર બિરાજમાન થઈને ભક્તોને કયા વેશે દર્શન આપશે તેને લઈને સૌ કોઈ ભક્તોમાં આતુરતા હોય છે અને એ જ વાઘા આજે મંદિરમાં જ્યારે આપવામાં આવશે તે પહેલાંની તમામ તૈયારી છે, જે વીસ વર્ષથી અમદાવાદના સુનિલભાઈ વાઘા બનાવે છે.
આપણે આ વખતે અખાત્રીજના દિવસે જે મુહૂર્ત કરતા હોય છે એમાં મહારાજશ્રીની પ્રેરણાથી વિવિધ જગ્યાથી આપણે કાપડના સેમ્પલો મંગાવતા હોય છે અને વિવિધ ડિઝાઇનો પણ મંગાવતા હોય છે. અને આ વર્ષે નવું શું છે એ મહારાજશ્રીની પણ બહુ અંગત એ રસ લેતા હોય છે કે ભાઈ આપણે વાઘામાં આ વખતે શું નવું કરશું. તો આ વખતે ખાસ કરીને બનારસ છે, પંજાબ છે, અલગ અલગ જગ્યાથી, પછી વૃંદાવનથી, સુરતથી એવી રીતે વિવિધ પ્રકારના સેમ્પલો મંગાવેલા. ખાસ કરીને ગજી સિલ્ક છે, વેલ્વેટ ઉપર છે અને ડાયમંડ, અલગ અલગ વર્કના અને અલગ અલગ કલરના આપણે વાઘા બનાવવાનું ચાલુ કરેલ છે.
એટલે દર વખતે જે વૃંદાવનથી કે મથુરાથી વાઘાના કાપડ આવતા હતા, ડિઝાઇન નક્કી કરવામાં આવતી હતી, આ વખતે કયા રાજ્યમાંથી અલગ અલગ ડિઝાઇન નક્કી કરવામાં આવી?
ગઈ વખતે ખાસ કરીને આપણે કલકત્તાથી જે કારીગરો બોલાવેલા એવા ગઈ સાલ આપણે એ કરેલું હતું. તો આ વખતે કારીગર આપણે જે પંજાબી લોકો લહેંગા પહેરે છે એ પ્રકારનું આપણે વેલ્વેટ, લુધિયાણાનું વેલ્વેટ પણ મંગાવેલું છે અને એના પ્રકારનું વર્ક પણ કરેલ છે.
જરૂર, એટલે પંજાબથી, હૈદરાબાદથી વિશેષ વાઘા અને ડિઝાઇન છે તે નક્કી કરવામાં આવી છે અને સુંદર આવા ડિઝાઇનર વાઘા ભગવાન જગન્નાથજી પહેરીને ભક્તોને નગર દર્શન કરવા માટે જ્યારે નાથનગર ચર્યાએ નીકળશે ત્યારે એ જ વાઘા જગન્નાથજી પહેરશે અને તે તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.